રાઠોડ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને મારી સાથે ભાઈ શ્રી સૌજીભાઈ પરમાર ભચાઉ તાલુકા કોંગ્રેસ એસસી સેલ કમિટીના ચેરમેન આજે અમે માનનીય મામલતદાર શ્રી ભચાઉ જે વહીવટદાર પણ છે ભચાઉ નગરપાલિકાના એમની પાસે રજૂઆત કરેલી છે કે ફટાકડાનો જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે એના પહેલાં છેલ્લા પંદર વીસ દિવસથી ગેરકાયદેસર રીતે ફટાકડાનું પરિવહન ભચાઉ નગરમાં ઠેર ઠેર થઈ રહ્યું છે અમને એવી બાતમી મળી રહી છે કે ખાનગી રાહે આ લોકો ફટાકડાનું આજુબાજુ વિતરણ કરી રહ્યા છે જે નાના નાના ડીલરો છે ને મોટો ડીલર છે એની પાસે લાયસન્સ છે કે નહીં એ ખબર નથી પણ છેલ્લા એક મહિનાથી ફટાકડા ખાનગી રીતે વેચાણ એનું ચાલુ છે હવે ગુજરાતની અંદર તાજેતરમાં અને કેટલાય સમયથી આવા બનાવો બનતા આવે છે હરણી બોટકાંડ હોય કે પછી ગેમિંગ ઝોનમાં રાજકોટનો બનેલો ગંભીર બનાવ હોય કે મનોરંજન માટે જ ને કે લોકોની સાથે જે હાદસા બન્યા છે આવો હાદસો ભચાઉ નગરમાં ન બને એટલા માટે અમે ને રૂબરૂ મળીને એક આવેદનપત્ર પણ આપેલો છે અને આક્રમક રીતે અમે રજૂઆત કરી છે કે છેલ્લા ચાર વર્ષથી અમે રજૂઆત કરતા આવી છીએ છતાં ભચાઉ નગરની બરોબર મધ્યમાં ફટાકડા બજાર ચાલુ કરવામાં આવે છે દર વખતે અને કોઈના અહમ હોય કે આટલો નાણાંનો નું હોય કે પૈસાનું જે કઈ હોય પણ સરવાળે સમાજને અને દેશને નુકસાન થઈ રહ્યું છે બાજુમાં એક હોસ્પિટલ છે જે ગાયને સર્જનની હોસ્પિટલ છે રોજ બે ચાર બે ચાર આવા કદાચ ન કરે નારાયણ અને આવા બનાવ બને તો એની અસર મોટા પાયા ઉપર થશે અને કચ્છની અંદર પણ નાના નાના બનાવો તો છૂટક પૂટક બનતા હોય છે મોટા પાયા ઉપર જ્યારે બનાવ બનશે ત્યારે જાગો એના પહેલાં અમે અમારી રજૂઆત છે કે આવો બનાવ ન બને એટલા માટે આ જે ફટાકડા બજાર છે એ ગામથી એકાદ કિલોમીટર દૂર ખુલ્લા ખેતરોમાં બનાવવામાં આવે બચાવની બરોબર મધ્યમાં હજારો ટન ફટાકડા જે છે વિસ્ફોટક પદાર્થો જેવા છે નાની એવી આગનો બનાવ બને તો એને રોકવાની કોઈ અહીંયા બચાવશું અમદાવાદ કે વડોદરા જેવા મેગા સિટીમાં પણ સુવિધા નથી એને સમન કરવાની એટલે અમે આ બાબતે રજૂઆત કરી છે અને છતાં જો તંત્ર દ્વારા કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો આ બાજુ ફટાકડા બજારનું ઉદઘાટન થશે અને બીજી બાજુ નાયબ પ્રતિશ્રી મામલતદાર સાહેબની સામે મનજીભાઈ રાઠોડ ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ પોતાના સાથીદારો સાથે અન્નનો ત્યાગ કરી અને ઉપવાસ આંદોલન શરૂ કરશે એટલે આ બાબતે અમે આ વખતે કોઈ પણ સંજોગોમાં છોડવાના મૂળમાં નથી અને ભચાઉ નગર અને લોકોની સુખાકારી માટે આ એક ફટાકડા બજાર છે એ ગામથી બહાર બને એવો અમે આગ્રહ રાખીએ છીએ